તો કેમ છો મિત્રો, હું છું મિત પરમાર અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, થંબનેલ ઉપરથી તો તમને ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે. તો મિત્રો, એ પહેલાં આપણા મઠમાં જતા આવી. હાય રામા પપ્પા. મિત્રો, આ મિત્રો આ મઠ છે અમારો. દીવાબત્તી થઈ ગયા છે. મિત્રો, હવે આમ મળવું મારા બાને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ વાગી ગયા છે. મિત્રો, નાઈ ગઈ તૈયાર થઈ ગયા છે આપણે. જય માતાજી.
જય માતાજી.
આ મારા બા રહ્યા, સીતારામ બા. મિત્રો, બિના રહેજો આપણા બ્લોગમાં. મિત્રો, ગાડી આવી ગઈ છે આપણી, જેમાં જવાનું છે. અહીંયા બધો સામાન પડ્યો છે. મિત્રો, ગાડી આવી ગઈ, અંદર સામાન મૂકે છે. હો જયું ભાઈ.
હવે બોલ. આયો ઓલે ઓલા ભાઈ કાર્પેટમાં પાડવું છે. હવે બોલ, કઈ રીતની ગોઠવણો કરવી તું તું એમ કર.
હા મિત્રો, જાવી આપણે અંદર. હા રામા મમ્મી. હા મિત્રો, મારા ભાઈબંધને બતાડું. કઈ ગયો મારા ભાઈબંધ? અહીંયા રહ્યો, જોઈ રહ્યો. તૈયાર થાય છે હજી. આપણે હજી ઉપર છે અડધા ને બા કોફી બનાવે નહીં બા. મિત્રો, બિના રહેજો બ્લોગમાં. સામાન ગોઠવાય છે આપણે.
કાંઈ જે પડી
મિત્રો, આ ડ્રાઈવર છે આપણા. અંદર ગોઠવાઈ ગયા છે. અહીંયા
હાલ રંજન, આગળ આગળ.
અહીંયા પાર્ટનર બેસી ગયા. એ સંજુ, હા બેસી ગયા. અહીંયા તનુ
હાલ મેં
તનુ અહીં બેસી ગયા. હાલો હાલો, આપણે બેસી જઈએ. હાલો જયું ભાઈ, જાવ્યું ને? હલો મિત્રો, ન્યાય મળી ડાયરેક્ટ. તો મિત્રો, ગાડી ઉપડી ગઈ આપણી.
મમ્મી નહોતા એમ કે મારી મમ્મી નહીં આવે.
હા તનુ, તનુ, હાય તનુ,
આમ આમ કર.
ગાડી ઉપડી ગઈ આપણે.
હા.
બોલો ચામુંડા માત કી જય, માત કી જય. ગાડી ઉપડી ગઈ આપણી. સુરાપુરા દાદા આપણે આવી ગયા. ઓલા પણ જવાનું છે આપણે.
બોલો પણ આવ લાગે.
દે અહીંયા આ દાદા બેઠા છે આપણા, અહીંયા પપ્પા આયરા.
જય માતાજી. હાલો, તમારી વાટે છે. હા, ના ના, તમારી નહીં. હા, ક્યાં બોલો ભાઈ, કઈ ગયો પાછો?
આ બધા જાય દરિયા.
નારિયેળ લેવા. ઠીક.
ક્યાં જાવ છો પપ્પા?
હું અમે દરીએ ના રસોડું કરવા.
દરિયા. હવે દરિયા ઓળ, હા રસોડું કરવા. દરિયા ઓળા રોટલાની ભાઈ પાર્ટી છે હો.
હમ
હા દાદા અમારા દીવાબત્તી થઈ ગયા છે આપણે સુરાપુરા દાદાના. આ મનસુખ દાદા એના કરે છે, શ્રીફળ થઈ ગયું. હવે મિત્રો જાવી નીચે રામાપીરનું મંદિર છે ને ત્યાં ભોયરામાં છે. હા લીધી. નીચે ભોયરામાં છે ને ત્યાં મંદિર છે રામાપીર બાપાનું, ત્યાં જ આવી. મિત્રો આની અંદર છે અહીંયા રહ્યું રામાપીર બાપાનું મંદિર. મિત્રો આ રામાપીરનું મંદિર એવું છે ને કે જેને આ ગામની ખબર હોય ને એને તો ખબર પડે, ખબર હોય કે રામાપીરનું મંદિર અહીંયા ભોયરામાં છે નીચે. તો મિત્રો એ આપણે ઉપર ને અહીંયા હનુમાન દાદાની દેરીએ દર્શન કરી લેવી. અમારા કાકા ફૂલા ચડાવે છે, પેલા દીવાબત્તી કરશે. આપણા હાથમાં શ્રીફળ છે, શ્રીફળની ઠેલી કરીને નીકળી ગયા છે હવે દરિયા બાજુ. અહીંયા ઓળો રોટલો છે ને બધા સારવાર મિત્રો વાડિયા. હવે સીધા મળીએ દરિયા. મિત્રો આપણે દરિયા, હાથમાં આવી ગયા સમોસા. હા ભાઈ જો નવીરાયની નિશાની બતાય, વાયરમાંથી ચાર્જિંગના કેબલમાંથી આવું કાઢે તો નવરાઈની જ નિશાની એક બતાય.
ના ના, હમણાં કંઈક તો કરવું ને.
ઓલા પણ બધા રાંધે છે, આપણે જાવી ત્યાં
તું થાળી લઈ લે, પછી એમાં ચટણી આપી દો ને તો તમે ત્રણ જણા છો ને, ત્રણ એક એક સમોસું આપી દો. હા, તો એ લાવી બે હાલે.
સમોસા ખાઈશ ધ્યાનીશ.
ત્રણ જો તું કાકી ને ઓલા ભાઈ, હાલે ત્રણ સમોસા ત્રણ એક.
બધા રોટલા ઘડે,
એ આમાં નથી મૂકવાનો, એ તો યુટ્યુબ માં મૂકશે.
આ બધા સમોસા ખાઈશ.
તો તારે ઓલી ચેનલ નો સબસ્ક્રાઇબ મોકલજો મને, હું કરી જોઈ.
બસ એ
હું ખાઉં મુગુમાં?
સમોસા ખાય છે.
સમોસું એ તો
સીતારામ કે
સીતારામ.
સીતારામ સીતારામ.
શું કરો પરુલ ભાઉ? સમોસા ખાવ તો બટેટા ફોલવા મળો પેલા.
પેલા પેટ પૂજા.
આ જો ભૂખણીઓ બધા બેઠા, ધીયુબેન આ બધા બેઠા. તો આપણે હવે દરિયા અહીંયા આપણે માવો ખાય દરિયા જો.
આયા આયા આયા, બાડા બાડા.
પેક છે ઓલા, પેક છે ઓલા. ઓલા નથી લાવ્યો સો પીસ ના.
પહેલી વારી મારી. તો કેમ છો મિત્રો?
મારી વારી.
આજે અમે દડા બેટ રમવા આવ્યા છીએ.
જો અહીંયા મિત્રો બતાવું,
જો હું કેમ છે
એ શું પકડે?
કસાઈ.
કચલું પકડે.
હા, આમાં તારે
આ જો કાજુ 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 લઈ લે, કાજુ લઈ લે, કાજુ લઈ લે.
હે મરી રહ્યા કાજુ.
કાજુ.
એ ધીવું ગઈ.
આ
ગયા પકડ્યા.
મને કાક કર દેશે.
હા, હાલી.
ઝીંગો સી ઝીંગો કસલી કામ ક્યાં?
જોઈ રહી સામે.
હમણાં મારા મિત્રો
જો સામે અહીંયા
ઝીંગો
રમવાનું શરૂ
જોઈ રહી,
ઝીંગો
કરવાનું છે.
જો અહીંયા.
ઝીંગો દર્શકભાઈ.
આ બધા કસલા પકડે. મિત્રો મેચ રમવાનું શરૂ કરી દીધી. દર્શિત તમારો આવી ગયો. આપણે મિત્રો પાત્ર કીપરિંગમાં ઊભા રહી ગયા. દર્શિતભાઈનો વારો છે. પાછળ દર્શિત આઉટ થઈ ગયો. મારા કાકાની વારી આવી ગઈ. ડાયરેક્ટ બાઉન્ડ્રી વટાડી દીધી હો. તો મિત્રો આપણે થાકી થાકીને એ પાછા અહીંયા રમી રમીને. હા ભાઈ જો ફોન ઘુમાડવા મળ્યા. હા માથે ચડી ગયો તો બેઠા. મિત્રો બતાડું તમને જમવાનું શું શું છે. જાવી હાલો ભાઈ જમવા.
હાલો હાલો. મારા પપ્પા તો મોટું
હે, તે અહીંયા નહીં થાય, તે નહીં થાય, બહાર આવતા વાર લાગશે. એક નેટ બનાવ.
હમણાં મિત્રો આપણે બે જાવી જમવા. તો મિત્રો આપણે નીકળી ગયા અહીંથી, ગાડી કાઢી નાખી. અહીંથી મિત્રો દરિયો આવે.
હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છે હવે દર્શન કરીને પાછા. હવે અત્યારે આપણે જવાનું છે ભૂતેર મેડીવાન મંદિરે. મિત્રો, જાવી તો.
ચલો બાબુ.
મિત્રો, હવે ઓલી ગાડીમાં જવાનું છે આપણે, આ ગાડીમાં નથી જવાનું. હલો, હવે બેસી જાવી પછી મળવી. તો મિત્રો, ગાડીમાં બેસી ગયા. પરેશ કાકા ગાડી હકાલે. હા, શિવમ રહ્યો જો.
શિવમ સમજો બધા.
લે શિવમ દાંત કાઢ, એ શિવમ દાંત કાઢ ફરી. તારું આવે છે વિડીયોમાં.
આપણી ગાડી ઓલા પણ એ રહી જોઈ, જે જે કરવા ગયા હતા અમે.
આપણે ક્યાં ગયા હતા બટા? જે જે કરવા ગયા હતા.
એ જે કલા ગયા હતા. છોકરાને પણ બહુ મોહ હો આઠ બાપુ દાદા આવવાનો.
પાછળ થયું બેઠી. હમ. તો ફાઇનલી મિત્રો, આપણે વીએસ ભૂતેશ્વર મેડીમાન મંદિરે દર્શન કરવા. આરતી થઈ ગઈ થાય છે, હવે જાવી અંદર. મિત્રો, મળવી અંદર. તો મિત્રો, દર્શન કરીને એ આપણે બહાર. ને આ મિત્રો છે ને વિડીયો શૂટિંગની મનાઈ હતી એટલે આપણે ઉતાર્યું નહીં. એટલે હવે જાવી છે ઘર બાજુ. તો ફાઇનલી મિત્રો, આપણે ભૂતેશ્વરથી ગાડી કાઢી નાખી છે, હવે સીધું જવાનું ઘરે. મિત્રો, મળવી હવે ડાયરેક્ટ ઘરે. તો મિત્રો, એ ઘરે અને બે ગયા જમવા. બટેટાનું શાક, રોટલો, ઇડલી અને દૂધ. હવે જમવા મીણા. તો મળીએ મિત્રો જમીને. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો મિત્રો, અમારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, બાય બાય.